મેડિકલ કોલેજની રેગિંગની ઘટનાના આરોપીઓની પોલીસને હાથ તાળી. બનાવને છ દિવસ થયા છતાં આરોપીઓના કોઈ સગડ નહીં. નીલમબાગ પોલીસે આરોપીઓને હાજર થવા નોટિસ આપી. સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવનાર ભાવનગર મેડિકલ કોલેજની રેગિંગની ઘટનામાં આરોપીઓ હજુ પોલીસને હાથ તાળી આપે છે. ભાવનગર મેડિકલ કોલેજના બે વિદ્યાર્થીઓને કોલેજના ભૂતપૂર્વ સ્ટુડન્ટ દ્વારા બે કારમાં અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈ ઢોર માર મારી, જે બાદ હોસ્ટેલના રૂમમાં અન્ય એક સ્ટુડન્ટને ગોંધી રાખી ઢોર માર માર્યોની નીલમબાગ પોલીસ મથકમાં સ્ટુડન્ટો દ્વારા નવ જેટલા આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. બનાવમાં મેડિકલ કોલેજની એન્ટી રેગિંગની ટીમ દ્વારા આરોપી ચાર સ્ટુડન્ટને તાત્કાલિક સસ્પેન્ડ કર્યા હતા. આ બનાવને છ દિવસ વીતી ગયા હોવા છતાં ભાવનગર પોલીસ દ્વારા આ ચકચારી ઘટનામાં કોઈક કડક પગલાં ભર્યા નથી. તમામ આરોપીઓ તેમજ ગુનામાં વપરાયેલ બે કાર પણ હજી પોલીસ પહોંચની બહાર છે. ભાવનગર શહેર તેમજ જિલ્લામાં લાખો રૂપિયાના ખર્ચે નેત્રમ કેમેરા લગાવવામાં આવ્યા છે, છતાં બંને કારો ક્યાં ગુમ થઈ ગઈ તેવા સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. આ ઘટનામાં નીલમબાગ પોલીસના પીઆઈ ભાગેશ્વરી બા સાથે ટેલિફોનિક વાતચીત થતાં તેમણે જણાવ્યું હતું કે આરોપીઓને હાજર થવા નોટિસ આપવામાં આવી છે અને બીજી નોટિસ આપવા તજવીજ હાથ ધરી છે. ભાવનગર શહેર સહિત સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવનાર રેગિંગની ઘટનામાં જિલ્લા પોલીસ વડા દ્વારા સત્વરે તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવે તેવી અન્ય સ્ટુડન્ટમાં માંગ ઉઠી છે.